નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના સમાચાર. મિત્રો, આજે તાજા સમાચાર આવી ગયા છે સોના ચાંદીના ભાવને લઈને. મિત્રો, આજે સોનાની બજાર થઈ ગઈ ખેદાન મેદાન. મિત્રો, છેલ્લા 15 દિવસથી મિત્રો સોનાના ભાવની અંદર દિવસે ને દિવસે મિત્રો ધીમી ગતિએ ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ મિત્રો આજે પણ એવું જ બન્યું છે. સોના તેમજ ચાંદીના ભાવે મિત્રો તમામ રેકોર્ડ તોડી દીધા છે. મિત્રો, દિવાળી બાદ મિત્રો વાત કરીએ તો 60,000 રૂપિયાનો મિત્રો ભયંકર કડાકો મિત્રો સોનાના ભાવની અંદર પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં જોવા મળ્યો છે. અને મિત્રો લગ્નગાળો ચાલુ થતાની સાથે મિત્રો સોનાનો ભાવ ઘટી રહ્યો છે. તો મિત્રો અત્યારે સોનું ખરીદવાની મોટી તક આવી ગઈ છે. તો મિત્રો અત્યારે સોનું ખરીદી લેવાય. અને મિત્રો વાત કરીએ તો સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો સોનાની અંદર થોડું કરેક્શન આવી શકે છે, પરંતુ વધારે ફાયદો આપણને સોનાની અંદર અત્યારે જોવા મળ્યો છે. જે દિવાળીમાં ભાવ હતો તેના કરતાં અત્યારે મિત્રો સોનાના ભાવમાં 6થી લઈને 7,000 રૂપિયાનો મિત્રો ઘટાડો આપણને જોવા મળ્યો છે. તેના લીધે મિત્રો આપણે સોનું અત્યારે ખરીદી લેવું જોઈએ. જો લગ્નગાળો આવતો હોય, લગ્નગાળાની અંદર જેમને સોનું ખરીદવું હોય તે મિત્રો માટે અત્યારે મહત્વના સમાચાર આવી ગયા છે. અને આજે જાણીએ આજના સોના ચાંદીના ભાવની. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ 85 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 854, 100 ગ્રામ ચાંદીના ભાવ 8,547 અને 1 કિલો ચાંદીનો ભાવ 85,470 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 350 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે આજે મિત્રો ચાંદીના ભાવમાં. તો મિત્રો હવે આપણે આગળ વાત કરીએ આજે સોનાના ભાવમાં શું ફેરફાર જોવા મળી રહ્યો છે. તો મિત્રો આગળ આપણે સોનાના ભાવની વાત કરીએ તો 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના ભાવ જોઈ લઈએ. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ આજે 7,351 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 73,510 રૂપિયા. તેમજ મિત્રો 100 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો 7,35,100 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 1,140 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો. અને મિત્રો 24 કેરેટ સોનાના આપણે ભાવ જોઈએ તો મિત્રો 10 ગ્રામનો ભાવ જોઈએ તો 77,820 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે ચાંદીના ભાવમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને શું મિત્રો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. અને મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી.